ટેકાના ભાવે જણસની ખરીદી મુદ્દે મોટા સમાચાર. કેન્દ્રો પર જણસની ખરીદી સમયે સીસીટીવીથી નજર રાખવામાં આવશે. કૃષિ વિભાગના કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમમાં સીસીટીવીનું લાઈવ સ્ટ્રીમિંગ કરવામાં આવશે. ક્લાસ વન અથવા ક્લાસ ટુ વર્ગના અધિકારીઓ કેન્દ્ર ઉપર નજર રાખશે. આવતીકાલે સત્તાણું કેન્દ્ર પરથી ટેકાના ભાવે ખરીદી શરૂ થશે, તો સોમવારથી રાજ્યના ત્રણસો કેન્દ્રો ઉપર ટેકાના ભાવે ખરીદી શરૂ કરવામાં આવશે. ટેકાના ભાવે જણસની ખરીદી મુદ્દે મોટા સમાચાર. કેન્દ્રો પર જણસની ખરીદી સમયે સીસીટીવીથી નજર રાખવામાં આવશે. કૃષિ વિભાગના કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમમાં સીસીટીવીનું લાઈવ સ્ટ્રીમિંગ કરવામાં આવશે. ક્લાસ વન અથવા ક્લાસ ટુ વર્ગના અધિકારીઓ કેન્દ્ર ઉપર નજર રાખશે. આવતીકાલે સત્તાણું કેન્દ્ર પરથી ટેકાના ભાવે ખરીદી શરૂ થશે, તો સોમવારથી રાજ્યના ત્રણસો કેન્દ્રો ઉપર ટેકાના ભાવે ખરીદી શરૂ કરવામાં આવશે.